સરહદી વિસ્તાર થરાદમાં શિયાળુ વાવેતર શરૂ થતાં જ ખેડૂતોને ખાતરની અછતનો સામનો કરવો પડી રહ્યો છે. થરાદ તાલુકા સંઘના ગોડાઉન ખાતે ખાતરનો જથ્થો આવતા જ મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર લેવા માટે ઉમટી પડ્યા હતા. વાવેતરના સમયે ખાતરની અછતને કારણે ખેડૂતો લાંબી લાઈનો લગાવવા મજબૂર બન્યા હતા. સરહદીય પંથકમાં હાલ શિયાળુ સિઝનનું વાવેતર પૂરા જોશમાં ચાલી રહ્યું છે. આ જ સમયે ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત ઊભી થાય છે. આજે સવારે જ્યારે થરાદ તાલુકા સંઘના ગોડાઉન ખાતે ખાતર ભરેલી ટ્રક આવી પહોંચી ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં દોડી આવ્યા હતા. વહેલી સવારથી જ ખાતર મેળવવા માટે ખેડૂતોની લાંબી કતારો લાગી હતી. શરૂઆતમાં એક જ ગાડી આવી હોવાથી ચિંતા હતી, પરંતુ રાહતની વાત એ છે કે મોડેથી વધુ બે ગાડીઓ આવતા મોટાભાગના ખેડૂતોને ખાતર મળી રહ્યું છે. આ અંગે થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન જીવરાજભાઈ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે ખાતરની ગાડીઓ આવી ગઈ છે અને પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. તેમણે આશા વ્યક્ત કરી હતી કે થરાદના ખેડૂતોને હવે ખાતરની અછતની સમસ્યા લગભગ ઊભી નહીં થાય. જોકે વાવેતરના સમયે જ ખાતર માટે લાઈનો લાગે તે બાબત ખેડૂતો માટે ચોક્કસપણે ચિંતાજનક છે. ખેતીવાડી વિભાગે આ જથ્થો જાળવી રાખવો જરૂરી છે.